Hello મિત્રો, welcome back to Smile Xerox. જોઈએ આપણે ડિજિટલ ગુજરાત સ્કોલરશીપ, તો કે અત્યારે આપણને ખ્યાલ છે કે હમણાં રિસેન્ટલી ફોર્મ ભરવાનું બંધ થયું છે બધી કેટેગરી માટે, એ અને એસસી માટે જે પહેલાં ટાઈમ આપેલો હતો એના પછી ફરી ટાઈમ આપ્યો, અને ઓબીસી માટે તો બહુ ટાઈમ આપેલો જ હતો, પરંતુ એના પછી નવમા મહિનાની ત્રીસ તારીખ પછી કોઈ હજી સુધી ડેટ આવી નથી. પરંતુ સ્કોલરશીપ નાખવાનું ચાલુ થઈ ગયું છે માત્ર એસસી સ્ટુડન્ટ. ઘણા બધા મેસેજીસ હતા કે સર અમારે સ્કોલરશીપ નથી આવી, આમને આવી ગઈ છે, આને આવી ગઈ છે, મારે નથી આવી. તો જો એસસી કેટેગરીમાં જે લોકો આવે છે, જે સ્ટુડન્ટ મતલબ વિદ્યાર્થી આવે છે, એમને જ સ્કોલરશીપ નાખવાનું ચાલુ છે અત્યારે. બાકીની અન્ય કેટેગરીઝ માટે હજી સુધી ચાલુ નથી થયું, મતલબ શોર્ટ ટાઈમમાં એમને બી સ્કોલરશીપ આવી જશે, બરાબર. બાકી બીજું ધ્યાન અપાવું કે જો તમે જે બી બેંક એકાઉન્ટ આપેલું છે તમારા મતલબ ફોર્મમાં, જરૂરી નથી કે એ જ બેંક એકાઉન્ટમાં તમારી સ્કોલરશીપ આવે. તમારી પાસે અન્ય કોઈ બી બેંક એકાઉન્ટ હશે એની અંદર બી તમારી સ્કોલરશીપ જઈ શકે, કેમ કે આધાર કાર્ડ થ્રુ પેમેન્ટ થાય છે. તો તમે એ પણ ચેક કરાવી શકો છો તમારી ખાતરી માટે કે અમારી સ્કોલરશીપ આવી કે નથી આવી, બરાબર. જેમ કે તમે કોઈ બી બેંક એકાઉન્ટ હોય એ ફોર્મમાં આપેલું હોય અને એમાં સ્કોલરશીપ ના આવી હોય તો તમારે બીજું કોઈ બેંક એકાઉન્ટ હોય એમાં તમે ચેક કરાવી શકો છો, એમાં બી સ્કોલરશીપ આવી શકે છે. બાકી તમે ડિજિટલ ગુજરાત સ્કોલરશીપમાં જઈ અને તમારો આઈડી પાસવર્ડ લોગિન કરી ત્યાંથી પણ તમે ચેક કરી શકો છો કે અમારી સ્કોલરશીપ આવી કે નથી આવી અને કયા બેંક એકાઉન્ટમાં આવી એ બી ચેક કરી શકો છો, બરાબર. ત્યાર પછી જોઈએ કે જે લોકોને ફોર્મ ભરવાના બાકી છે હજી સુધી, તો એ લોકો માટે જણાવી દઉં કે તારીખની કોઈ બી અપડેટ હજી સુધી આવી નથી. જ્યારે બી આવશે ત્યારે તમને અહીંયા એક વીડિયો હું બનાવી દઈશ, જેથી તમને તમે અપડેટેડ રહો, બરાબર. તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને લાઇક કરી નાખજો, જેથી નેક્સ્ટ ટાઈમ જે બી માહિતી હશે એ હું તમને આપીશ, બરાબર. બાકી જ્યારે બી તારીખ વધે છે તો તમે ફોર્મ ભરવામાં લેટ ના કરતા, તરત જ ફોર્મ ભરાઈ દેજો, કારણ કે વેબસાઇટ ચાલુ હોય બંધ હોય એ રીતે હોય અને ખબર નહીં કેટલો ટાઈમ આપશે, હવે આપશે તો. બાકી આશા રાખી શકીએ કે ભાઈ તારીખ વધશે, કેમ કે દર વખતે પણ વધે જ છે.